મારા લગ્નને છ વર્ષ થઈ ગયા હતા, પરંતુ હજી સુધી મારે કોઈ સંતાન નહોતું. અમે ઘણી જગ્યાએ સારવાર કરાવી પણ કોઈ પરિણામ ન આવ્યું. ઘણી વખત મને એવું લાગતું હતું કે શું ક્યારેય હું મા નહીં બની શકું? છેલ્લે છેલ્લે ડૉક્ટરે અમને કહ્યું કે તમે આઈવીએફ કરાવી લો. આઈવીએફ કરાવવામાં ખૂબ જ ખર્ચો હતો અને મારી પાસે એટલા પૈસા હતા નહોતા. એક દિવસ મારા પતિએ કહ્યું કે આપણે પૈસાની જરૂર છે અને આપણી પાસે પૈસા નથી, એટલા માટે મારે બહાર નોકરી કરવા માટે જવું પડશે. મારા પતિ વિદેશ જવાના જવા દેવાના છે, કારણ કે તેમના ગયા પછી હું સાવ એકલી થઈ ગઈ જાઉં છું. મારા પતિ મારા સાસુ સસરાની એક જ ઓલાદ હતી અને મારા સાસુ સસરા હવે આ દુનિયામાં નહોતા, એટલે હું મારા પતિ સાથે એકલી જ રહેતી હતી. નાના એવા શહેરમાં મારા પોતાનું ઘર હતું, પરંતુ મજબૂરી માણસને શું નથી કરાવતી, એટલે મારા પતિને નોકરી માટે વિદેશ જવું પડ્યું. અમારી બાજુ બાજુમાં સારા માણસો રહેતા હતા, એટલે મને એકલા લાગતું નહોતું. જ્યારે મારે કોઈ વસ્તુની જરૂર હતી તો પાડોશી મારી મદદ કરી દેતા. મારા પતિ તેને વિદેશમાં ગયા અને બે ત્રણ મહિના થઈ ગયા હતા. એક દિવસ અચાનક મારી બહેનનો ફોન આવ્યો. મારી મોટી બહેન મારાથી ઉંમરમાં ઘણી મોટી છે અને તેના છોકરાઓ મારી ઉંમરના છે. તેણે કહ્યું કે તેનો છોકરો સુરેશ ભણવા માટે ત્યાં શહેરમાં આવે છે અને હું વિચારું છું કે તને અને તારા પતિને કોઈ તકલીફ ન હોય તો સુરેશે સુરેશ તારી પાસે રહેશે, કારણ કે હોસ્ટેલનો ખર્ચ પણ વધારે છે અને છોકરા બગડે છે. જો તારી પાસે રહેશે તો તેની માટે સારું રહેશે અને તું તેની માસી છે અને માસી તો મા જેવી જ હોય છે. જો તે મારી સાથે રહેશે તો તને કોઈ જાતની ટેન્શન નહીં રહે. સુરેશ આવે છે એવી વાત સાંભળીને હું ખુશ હતી ખુશ થઈ ગઈ, પરંતુ મારે મારા પતિની ઇજાજત લેવી જરૂરી હતી. જ્યારે મેં આ વાત વિવેકને જણાવી ત્યારે તેણે કોઈ વાંધો પડ્યો નહીં અને વધારે મને કહ્યું કે આ સારું કહેવાય કે તું હવે એકલી નહીં રહે. સુરેશ આવશે તો તારું પણ મન સારું રહેશે અને હું પણ શાંતિથી અહીંયા કામ કરી શકીશ. ચાર પાંચ દિવસ પછી સુરેશ મારી પાસે રહેવા માટે અમારા ઘરે આવી ગયો. તેના આવવા આવવા આવવાથી મને ઘરમાં સારું લાગવા લાગ્યું. ખૂબ જ સારો છોકરો હતો, તે મારું બધું ધ્યાન રાખતો હતો. જ્યારે જ્યારે મારી તબિયત ખરાબ થઈ જતી ત્યારે તે મને કહેતો, માસી, તમારે કામ કરવાની કોઈ જરૂર નથી, તમે આરામ કરો, અને તે ઘરનું બધું કામ કરી લેતો. સુરેશ રોજ મને સાંજ સાંજે ચોકલેટવાળું દૂધ પીવડાવતો આપતો, ત્યારે હું દૂધ પીને તરત સૂઈ જતી અને હું જ્યારે જાગતી તો હું ખૂબ જ આનંદિત થઈ જતી અને તેને કહેતી કે સુરેશ, તું ખૂબ જ સારું દૂધ બનાવો છો અને તારું દૂધ પીધા પછી મને ખૂબ જ સારી નીંદર આવે છે. મારી વાત સાંભળીને તે હસ હસતો ને કહેતો કે માસી, આ મારા હાથનું જાદુ છે. ત્યારે હું તેને કહેતી કે સુરેશ, જેથી જેની સાથે તારા લગ્ન થશે તે છોકરી ખૂબ જ ભાગ્યશાળી હશે, કારણ કે તે તું તેનું ખૂબ જ ધ્યાન રાખીશ. અને પછી અમે બંને હસવા લાગ્યા. અમે બંને ખૂબ જ વાતો કરતા. સુરેશ પોતાના કોલેજની વાતો કરતો અને હું તેની વાતો સાંભળીને અને ખૂબ જ હસતી. મને કહેતો, માસી, તમે માસી કરતાં મને દોસ્ત વધારે લાગો છો. એક દિવસ અચાનક મારા પેટમાં દુખાવો થયો. સુરેશ ઘરે નહોતો એટલે મારા એક એકલા જ દવાખાને જવું પડ્યું અને ડૉક્ટર પાસે જઈને જે વાત મેં મને જાણવા મળી તે સાંભળીને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. મને કંઈ સમજાતું નહોતું કે આમ કેમ થયું. ડૉક્ટરે કહ્યું કે તમે પ્રેગ્નેન્ટ છો, છોકરા પ્રેગ્નેન્ટ છો. છોક ડૉક્ટરના મોઢેથી આવી વાત સાંભળીને હું ચકિત થઈ ગઈ. હું વિચારવા લાગી કે આ બધું કેવી રીતે થયું. મેં ડૉક્ટરને કહ્યું, મને લાગે છે કે તમારાથી કોઈ ભૂલ થઈ ગઈ છે, હું પ્રેગ્નન્ટ કઈ રીતે થઈ શકું? ડૉક્ટરે મારી પાસે રિપોર્ટ મૂક્યો અને કહ્યું કે તમે આ માટે ઘણી બધી સારવાર કરાવી છે અને હવે જ્યારે તમે પ્રેગ્નન્ટ થયા છો તો ભગવાનનો આભાર માનવાને બદલે તમે પરેશાન શા માટે થઈ રહ્યા છો? રિપોર્ટ જોઈને હું વિચારમાં પડી ગઈ. મને ખબર નહોતી કે મારા લગ્ન છ મારા લગ્ન પછી મારી માટે આવું તુફાન આવશે. અને રિપોર્ટ લઈને હું ઘરે આવી ગઈ. મારી આંખમાં આંસુ હતા અને હું વિચારતી હતી કે આવું કઈ રીતે થઈ શકે. સુરેશની સિવાય અત્યારે ઘરમાં બીજું કોઈ નહોતું તો પછી હું પ્રેગ્નન્ટ કઈ રીતે થઈ? મને શક સુરેશ ઉપર જઈ રહ્યો હતો, પરંતુ મારું મન માનવા તૈયાર નહોતું, કારણ કે સુરેશ મારી સાથે આવું કરી શકે નહીં એવું કેમ કે વિચારું શકું, તે મારી સગી બહેનનો છોકરો હતો. પણ હકીકત મારી સામે હતી. હું ઘરે પહોંચી, સુરેશ પણ ઘરે આવી ગયો હતો. મેં દરવાજો ખોલ્યો. સુરેશ મને જોઈને હસવા લાગ્યો અને કહ્યું, માસી તમે ક્યાં જતા રહ્યા હતા? હું કેટલો પરેશાન હતો અને તમ અને તમારો ફોન પણ સ્વિચ ઓફ આવી રહ્યો હતો. ઘરની અંદર આવતા તે મારી પાછળ પાછળ આવવા લાગ્યો. તેણે મને પાણી અને ચા વિશે પૂછ્યું. મેં તેની વાતનો જવાબ ન આપ્યો. તે મને હવે બિલકુલ ગમતો નહોતો અને તેની સાથે નફરત થવા લાગી હતી. સુરેશે કહ્યું, માસી તમે મારી વાતનો જવાબ કેમ નથી આપતા? મેં કહ્યું, મારે કોઈ વાત નથી નથી જાતું, તું મારી તબિયત ઠીક છે અને એકલી છોડી દે. અને હું મારા રૂમમાં જતી રહી. મેં મારા રૂમનો દરવાજો બંધ કર્યો અને રિપોર્ટ કબાટની અંદર સંતાડી દીધો અને મારા પલંગ ઉપર બેઠા બેઠા વિચારવા લાગી. સુરેશ મારી સગી બહેનનો છોકરો હતો. હું તેની વિશે આવું વિચારી પણ નહોતી શકતી. જ્યારે સુરેશની માના લગ્ન થયા ત્યારે મારી ઉંમર લગભગ ચાર વર્ષની હતી અને જ્યારે સુરેશનો જન્મ થયો ત્યારે હું છ વર્ષની હતી અને મારી બહેનના સંસ્કાર વિશે બિલકુલ સન નહોતો. પોતાના છોકરાને આવા સંસ્કાર ના આપી શકે, પરંતુ રિપોર્ટ મારી સામે હતા એટલે બધો શક સુરેશ ઉપર જતો હતો. વિચારતા વિચારતા રડવા લાગી, કારણ કે બધા સંબંધો મતલબના હોય છે અને આવા કામની અંદર કોઈ કોઈને નજર નથી આવતું. તે પછી માસી હોય કે મા કે ભલે સગી બહેન, હું બસ રડતી રહી હતી અને મને કંઈ સમજમાં નહોતું આવતું. મને યાદ છે કે નાનપણમાં જ્યારે તે મારી બહેન સાથે ઘરે આવતો હતો તે મારી ગોદમાં આવી જતો. હું વિચારી રહી હતી ત્યાં જ સુરેશ મારો દરવાજો ઉપર ટકોરો કરીને અંદર આવ્યો. મેં જોયું કે તેના હાથમાં દૂધ હતું. મેં તે મારી સામે ચોકલેટવાળું દૂધ બનાવીને લાવ્યો હતો. તે સાવ નર્વસ હતો. તે મારા પલંગ પર આવીને બેસી ગયો. જ્યારે તે મારા પલંગ પર બેઠો ત્યારે હું ડરી ગઈ. તેણે દૂધ ભરેલો ગ્લાસ મને આપ્યો. મેં દૂધનો ગ્લાસ બાજુના ટેબલ પર મૂક્યો અને સખત અવાજમાં કહ્યું, મારી તબિયત સારી નથી, તું અહીંથી બહાર જા, મને આરામ કરવા દે. મારી વાત સાંભળીને તે થોડો ડરી ગયો અને તેણે કહ્યું કે માસી તમે શું કહો છો? તેની વાત સાંભળીને મને તેના ઉપર ખૂબ જ ગુસ્સો આવ્યો. હું વિચારવા લાગી કે આટલું મોટું પાપ કરીને તે મારી સાથે કેવા ડ્રામા કરી રહ્યા છે. ત્યારે તે મારો રિપોર્ટ તેને મોઢા ઉપર મારું અને બે થપ્પડ પણ મારી દઉં.
પરંતુ હું આવું નહોતી કરી શકતી, કારણ કે મારે તેને રંગે હાથે પકડવો હતો. મેં મારા ગુસ્સાને કાબૂમાં રાખ્યો અને તે મેં તેને કહ્યું કે હું સૂવા માંગુ છું. મારી વાત સાંભળીને તે બહાર જતો રહ્યો અને જતાં જતાં તેણે કહ્યું, સારું, પણ દૂધ પી જરૂરથી પી લેજો, તેનાથી તમને સારી ઊંઘ આવશે અને તમારી તબિયત પણ સારી થઈ જશે. આટલું કહીને તે બહાર જતો રહ્યો. હું પણ તે જાણવા માંગતી હતી કે દૂધ પીધા પછી તે મારી સાથે શું કરવા માંગે છે, તે મારી સાથે કયો ખેલ ખેલવા માંગે છે. મેં દૂધ દૂધનો ગ્લાસ લીધો અને બહાર ફેંક્યો અને દીધો અને રૂમની લાઇટ બંધ કરી દીધી. સૂઈ ગઈ. હું ફક્ત સૂવાનું નાટક કરી રહી હતી, તેની રાહ જોઈ રહી હતી કે સુરેશ ક્યારે મારા રૂમમાં આવે. આમ ને આમ બે કલાક જતા રહ્યા, મારા રૂમમાં ન આવ્યો અને પછી મને નીંદર આવવા લાગી. મને લાગ્યું કે તેને શક થઈ ગયો છે એટલે આજે તે નહીં આવે. હવે હું સાચેત થઈ ગઈ હતી. હું તેને બીજી વખત કોઈ મોકો આપવા માંગતી નહોતી. જ્યારે હું સવારે જાગી ત્યારે સુરેશ કંઈ કંઈ દેખશે તો તારી માટે બીજી જગ્યા ગોતી લેજે. આમ વિચારતા વિચારતા મને નીંદર આવી ગઈ. સવારે જ્યારે મારી આંખ ખુલી ત્યારે મારા રૂમનો દરવાજો કોઈ જોર જોરથી ખખડાવી રહ્યો હતો. મેં મારા રૂમનો દરવાજો ખોલ્યો તો સામે સુરેશ હતો. તેનો ચહેરો લાલ થઈ ગયો હતો. મેં તેને કહી રહ્યો હતો કે તમને દરવાજો શા માટે અંદરથી લોક કર્યો? હું વિચારતી હતી કે તેને ગુસ્સા શા માટે આવી રહ્યો છે, કેમ કે તેનો દરવાજો બંધ કરી દીધો હતો અને આજે તેની પૂરી મનની ઈચ્છા પૂરી નથી થઈ. તેને કહ્યું તું મેં તેને કહ્યું કે મને આવું કહેવાવાળો કોણ છો તું? થોડા હેરાન થઈ ગયો અને પછી શાંતિથી બોલ્યો, માસી, તમારી તબિયત ખરાબ હતી એટલા માટે તમને મને તમારી ચિંતા હતી, એટલે હું દરવાજો ખોલવાની કોશિશ કરી રહ્યો હતો. મેં તેમને કહ્યું, તમારે મારી ચિંતા કરવાની કોઈ જરૂર નથી. હું વિચારતી રહી, તે બાજુમાં મારી સહેલી રહે છે, તેને હું સાથે લઈ જઈને મારા ગર્ભનો નિકાલ કરાવું છું. જો આ વાત મારા પતિને ખબર પડશે તો મારી જિંદગી બરબાદ થઈ જશે. હું વિચારતા વિચારતા મારા રૂમમાં બેઠી હતી તે થોડા વખત પછી એવું થયું કે જે જેને જોઈને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. મેં જોયું કે મારા પતિ વિવેક વિદેશથી પાછા આવ્યા હતા. તેમણે આવીને મને ગળે લગાડી લીધી અને મને કહેવા લાગ્યા, મારું સરપ્રાઈઝ તને કેવું લાગ્યું? હું તેને ભેટીને રડવા લાગી અને વિચારવા લાગી કે હવે આ બધાનું શું થશે. તેણે મને કહ્યું, તું શા માટે રડી રહી છે? હવે તો હું આવી ગયો છું અને હવે હું એક મહિનો અહીંયા રહેવાનો છું. મને છુટ્ટી મળી ગઈ છે. અને મેં તેને બતાવ્યું નહોતું, કારણ કે હું તેને સરપ્રાઈઝ આપવા માંગતો હતો. મેં પોતાનું દર્દ છુપાવીને હસવાની કોશિશ કરી, જમવાનું બનાવ્યું અને પછી સુરેશ પોતાના રૂમમાં સુવા જતો રહ્યો અને હું વિવેકને મારા રૂમમાં જતા રોક્યો. વિવેક ખૂબ જ થાકી ગયો હતો. તેને થોડીવાર મારી સાથે વાતો કરી અને પછી સૂઈ ગયો. મને આખી રાત નીંદર ન આવી. હું વિચારતી રહી, હવે શું કરવું? જો મારા પતિને આ વાતની જાણ થશે તો મારું ઘર બરબાદ થઈ જશે.
આમ વિચારતા વિચારતા ક્યારે સવાર થઈ ગઈ મને ખબર જ ન પડી. હજી પણ મારા પતિ સૂઈ રહ્યા હતા. હું બહાર આવી બહાર આવીને જોયું તો સુરેશ ચા બનાવી રહ્યો હતો. તે મારી પાસે આવ્યો અને હસતા હસતા બોલ્યો, માસી, ચા પી લો. મેં તેને ગુસ્સામાં કહ્યું, તું હજી કેટલા ખેલ કરીશ? તું માણસ છો કે બીજું કંઈ? અને તું આવું બધું ક્યાંથી શીખ્યો છો? તને શરમ નથી આવતી? તું મને માસી કહો છો અને બીજી બાજુ હું આ બધું વિચારી રહીને પાગલ થઈ રહી છું. હું વિચારી વિચાર્યા વગર તેને કહી રહી હતી. મને એક નજરે જોઈ રહ્યો હતો. તેણે કહ્યું, માસી, તમે શું કહો છો? મને બિલકુલ સમજાતું નથી. મેં શું કર્યું છે? તમે મારી મારી સાથે આ રીતે વાત કેમ કરો છો? તેની સામે ગુસ્સાથી જોયું અને મારા રૂમમાં ગઈ. મેં જોયું કે મારા પતિ હજી સૂઈ રહ્યા હતા. મેં ગુસ્સામાં રિપોર્ટ બહાર કાઢ્યો અને સુરેશની પાસે આવી. સુરેશ હજી પણ ત્યાં જ ઊભો હતો અને મેં ગુસ્સાથી રિપોર્ટ સુરેશના મોઢા ઉપર ફેંક્યો અને કહ્યું કે આ વાંચી લે અને તારું મોઢું લઈને અહીંથી જતો રહે. તેણે રિપોર્ટ નીચેથી પોતાના હાથમાં લીધો અને વાંચી વાંચી તેના ચહેરાનો રંગ ઉડી ગયો અને તે કંઈ બોલે તે પહેલાં જ મારા પતિ વિવેક બહાર આવ્યા અને તેના હાથમાંથી રિપોર્ટ લઈને વાંચવા લાગ્યા. વિવેકે રિપોર્ટ વાંચતા જોઈને ખૂબ જ ગભરાઈ ગયા અને મને ચક્કર આવવા લાગ્યા અને હું નીચે પડી ગઈ. જ્યારે મને હોશ આવ્યો ત્યારે હું હોસ્પિટલમાં હતી અને વિવેક મને ધ્યાનથી જોઈ રહ્યો હતો. સુરેશ મારો ભાણો હતો, ત્યાં જ હતો. વિવેક વિવેકને જોઈને હું રડવા લાગી અને કહેવા લાગી કે વિવેક, મારો આમાં મારો કોઈ વાંક નથી. સુરેશે મને દૂધ દૂધની અંદર નીંદરની ટીકડી આપીને સુવડાવી દેતો હતો. મહેરબાની કરીને મને છોડીને નહીં દેતા. હું તમને ખૂબ જ પ્રેમ કરું છું અને હું તમારા વગર રહી શકું એમ નથી. વિવેક મારી પાસે આવ્યો અને મને ગળે લગાડીને કહ્યું, તું ચિંતા ના કર, હું તને ક્યારેય નહીં છોડું. મેં બધા ટેસ્ટ ફરીવાર કરાવ્યા છે અને તું પ્રેગ્નન્ટ નથી. તારો રિપોર્ટ બીજાના રિપોર્ટ સાથે બદલાઈ ગયો હતો. આમાં તારે તારો પણ કોઈ વાંક નથી અને સુરેશનો પણ કોઈ વાંક નથી. સુરેશે પણ તારી સાથે કંઈ ખરાબ કામ નથી કર્યું. મારી નજરે જ્યારે સુરેશ ઉપર પડી તો તે રડી રહ્યો હતો. તે મારી પાસે આવ્યો અને મને કહ્યું, માસી, તમે આવું કેમ વિચારી લીધું કે હું તમારી સાથે ખોટું કરી શકું? તમે મારી મા જેવા છો. મેં તમારામાં મારી મા અને મારી મા ક્યારેય ફરક નથી જોયો. મેં હજી સુધી કોઈ છોકરીને કે એક નજરથી જોઈ નથી. તે ડરી ગઈ રહ્યો હતો. ડૉક્ટરે અને નર્વસથી લાપરવાહીથી આજે હું ખૂબ જ મુશ્કેલી ઉપર આવી ગયા હતા. મિત્રો, કોઈ પણ વાત પર ક્યારેય એકદમ વિશ્વાસ ન કરો. વાત પૂરી જાણકારી મેળવી લેવી અને પછી કોઈ પણ નિર્ણય લેવો. ધન્યવાદ મિત્રો.